ઓકે, તમારા બધાનું ફરીથી વન્સ અગેન સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં.
Sorry S D.
આજે આપણું આ કયું લેક્ચર છે? પાંચમા નંબરનું લેક્ચર, ચેપ્ટર નંબર બે, પરમાણુ બંધારણ, ધોરણ અગિયાર, લેક્ચર નંબર પાંચ. ઓકે, આગળ વધીએ. આજનો ક્વેશ્ચન છે એ થોડાક પદ સમજાવવા ઉપર છે કે ક્વેશ્ચન આવો છે, વિદ્યુત ચુંબકીય વિકિરણની લાક્ષણિકતા શામાં દર્શાવાય છે? તો આ સમજાવવાની બાબતમાં કેટલાક આપણે પદ સમજાવવા પડશે, બરાબર? પહેલું પદ શું છે? એટલે એમ કહેવા માગે છે વિદ્યુત ચુંબકીય વિકિરણની લાક્ષણિકતાઓ તેમને શેમાં દર્શાવાય? તો દર્શાવવા માટે શેની ઉપયોગ કરે છે? આવૃત્તિ છે, બીજું તરંગ લંબાઈ છે, તરંગ સંખ્યા છે, અને આ બધામાં દર્શાવવામાં આવે છે. એટલે તમારે આ પદો સમજાવવા પડે. આ પદો શું કરવા પડે? સમજાવવા પડે. તો એક એક પદની આપણે શું કરીએ? ડિટેલમાં ડીપ ચર્ચા કરીએ. ઓકે, તો આગળ વધીએ. આજે પહેલું પદ શું છે આપણું? તરંગ આવૃત્તિ. તરંગ આવૃત્તિ, તો એની ડેફિનેશન કેવી રીતના બને? તો એક સેકન્ડમાં આપેલા બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યા. બે મિનિટ માટે અહીંયા ધ્યાન આપજો મારી તરફ જોજો. એક બિંદુ ગમે તે અહીંયા આપણે ધારી લઈએ, એક બિંદુ આપણે ધારી લઈએ અને આ બિંદુમાંથી માની લો કે આમ તરંગો નીકળવાનું ચાલુ થઈ ગયા. એ એક સેકન્ડ સુધી ચાલે જશે, ચાલે જશે, ચાલે જશે, ચાલે જશે. કેટલા સમય સુધી? ઓનલી એક જ સેકન્ડ. માની લો કે એક સેકન્ડ સુધી અહીંયા પહોંચ્યા, તો અહીંયા કેટલા તરંગો બન્યા એ તમારે ગણતરી કરવાની. રેડી? ઓકે, તો અહીંયા કહે છે એક સેકન્ડમાં આપેલ બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યાને શું કહેવાય? આવૃત્તિ કહે છે. તો અહીંયાથી અહીંયા સુધી આ એક લંબાઈ છે, એના અંદર એક સેકન્ડના અંદર એક સેકન્ડમાં કેટલા તરંગો બન્યા, તો એની જો સંખ્યા દર્શાવવી હોય તો એમાં શેનો ઉપયોગ કરીએ? તરંગ આવૃત્તિ. શેનો ઉપયોગ કરીએ? તરંગ આવૃત્તિ. અને તરંગ આવૃત્તિનો એસઆઈ એકમ કયો છે? તો કે હર્ટ્ઝ છે. જો તરંગો વધારે ક્યારે બને ને ઓછા ક્યારે બને? તમે બે મિનિટ માટે વિચારો. વ્યાખ્યા તો આપણે સમજી કે એક સેકન્ડમાં એક બિંદુથી પસાર થતા તરંગોની સંખ્યા, પણ તરંગો વધારે ક્યારે બને? બે મિનિટ માટે વિચારજો. જ્યારે આ જે ડિસ્ટન્સ છે તરંગ, અહીંયા જે ધ્યાન આપજો, માની લો કે આ એક તરંગ છે, તો આ તરંગના અંદર, રેડી, આ તરંગના અંદર આ જગ્યા આમ લાંબી થાય. શું થાય? લાંબી. તો મતલબ શું થાય? તરંગોની સંખ્યા વધુ આવે. તરંગોની સંખ્યા શું આવે? વધુ. અને જો આ જગ્યા ટૂંકી થાય તો તરંગોની સંખ્યા કેવી થઈ જાય? ઓછી થઈ જાય ને. સિમ્પલ વસ્તુ છે, બરાબર? તો આને પણ આપણે આવૃત્તિ કહી શકીએ. આને શું કહી શકીએ? આવૃત્તિ. ખ્યાલ આવે છે હું શું કહેવા માગું છું? માની લો કે આટલી જગ્યાના અંદર એક તરંગ છે, પણ તરંગો જો લાંબા કરીએ, માની લો કે એટલી જ જગ્યા આપણે લઈએ બીજી, કોઈ તરંગ આવો અહીંયા વિચારીએ તો તો તરંગો વધારમાં છે ને. એટલે જો ફ્રીક્વન્સી વધારવામાં આવે, એટલે કે અહીંયા જો વધારો કરવામાં આવે તો તરંગો કેવામાં એટલી જ જગ્યામાં વધારે માય. હું કહું છું ખબર પડે છે. કોઈ ચાદર હોય એ આમ લાંબી કરો, પણ એ ચાદરને આપણે ફોલ્ડ કરી દઈએ કે વાળી દઈએ વાળી દઈએ. એક રૂમાલ હોય છે તો એ વાળવાથી શું થઈ જાય? ગીજવામાં આવી જાય છે. એક ચાદર હોય છે નાની જગ્યામાં આવી જાય, શું કરવાથી? ફોલ્ડ કરવા. તો જગ્યા એટલી ને એટલી છે, પણ તરંગોની સંખ્યા ક્યારે વધશે? જ્યારે એ અધ્ધર જશે. ખબર પડે છે? આમ જેટલો અધ્ધર જાય એટલી તરંગોની સંખ્યા શું થાય? વધે. પણ એક તરંગ આમથી નીકળીને આમ જ જાય તો એટલી જગ્યામાં એક જ તરંગ આવી જશે, એટલે તરંગ સંખ્યા ઘટશે. તરંગ સંખ્યા ક્યારે ઘટે? તરંગોની સંખ્યા ઓછી ક્યારે થાય? જ્યારે આ ફ્રીક્વન્સી આમ જાય. ખબર પડે છે? એટલે એ તરંગ શું થાય? પહોળો થાય. તરંગ શું થાય? પહોળો. હવે સિમ્પલ ભાષામાં વાત કરું તો અહીંયા બે તરંગો છે, એક આ રીતના પસાર થાય છે એટલે આટલી જગ્યામાં, અને બીજો છે આમ પસાર થાય છે. રેડી? તો અહીંયા તમે જોજો, જગ્યા સરખે સરખી હોય તો અહીંયા એક તરંગ આવે છે અને અહીંયા કેટલા તરંગ આવે છે? ઘણા બધા તરંગો આવશે. તો સરખી જગ્યામાં પણ વધારે તરંગો આવી શકે. ક્યારે? જ્યારે ફ્રીક્વન્સી કેવી હોય? આવૃત્તિ જ્યારે વધારે હોય. આવૃત્તિ આ બતાવે છે, આવૃત્તિ કેવી હોય? આ ઓછી છે. આ આવૃત્તિ કેવી છે? વધારે છે. રેડી? ઓકે. તો ક્યાં છે? એક સેકન્ડમાં પસાર એક સેકન્ડમાં આપેલ બિંદુમાંથી પસાર થતા તરંગોની સંખ્યાને શું કહેવાય? તો તરંગ આવૃત્તિ કહે છે. ઓકે. તરંગ આવૃત્તિની એકમ કયો છે? તો કે હર્ટ્ઝમાં દર્શાવવામાં આવે છે. એસઆઈ એકમ કયો છે? તો હર્ટ્ઝ. બરાબર. તેનો એસઆઈ એકમ કયો કીધું? યાદ રાખજો, આ બધું હર્ટ્ઝ એકમ છે. કેમ આ બધું યાદ રાખવું પડશે આપણે દાખલામાં? હા, ન્યૂથી દર્શાવીશું. ઓકે. એટલે એમ કહે છે આ ઉપરાંત તેને બીજો એક એકમ છે, કયો છે? તો S minus one. S minus વનનો શું થાય? Second inverse. શું થાય? Second inverse. Hertz તો એક છે જ, અને બીજો કયો છે? સેકન્ડ ઇન્વર્સમાં પણ દર્શાવવામાં આવે છે. બરાબર. અહીંયા સુધી ઓકે. તરંગ આવૃત્તિ આવડી જાય. ઓકે, રેડી. આગળ વધીએ. તરંગ લંબાઈ. તરંગ લંબાઈમાં એમ કહે છે તરંગોના બે ક્રમિક બિંદુ વચ્ચેનું અંતર, એને શું કહેવાય? તરંગ લંબાઈ. હવે તરંગ લંબાઈ કોને કહેવાય? અહીંયા ધ્યાન આપજો. મારા જોડે આ એક તરંગ છે, તો અહીંયાથી બે ક્રમિક બિંદુ, અહીંયાથી એક તરંગ આખો આર્યો કહેવાય, આ એક આખો તરંગ કહેવાય. અહીંયાથી સ્ટાર્ટ કરીને આમ જઈને આમ આવું એટલે અહીંયા એક તરંગ પૂરો થયો. પછી બીજો તરંગ પાછો એમ ચાલુ થઈ જાય, આ બીજો તરંગ. બરાબર. તો તરંગ લંબાઈ કોને કહેવાય? તો અહીંયા અહીંયાથી અહીંયા સુધીનું અંતર, અહીંયાથી અહીંયા સુધીનું અંતર, કે ભાઈ અહીંથી એક તરંગ ચાલુ થયો અને ક્યાં પતે છે? તો અહીંયા પૂરો થાય છે. તો ત્યાં સુધીનું એક અંતર છે, એ અંતરને શું કહેવાય? તો એના તરંગ લંબાઈ કહેવાય. એને શું કહેવાય? તરંગ લંબાઈ. રેડી? તો તરંગ લંબાઈની વ્યાખ્યામાં શું વાત કરી જોજો.
તરંગના બે ક્રમિક બિંદુ વચ્ચેનું અંતર. તરંગ લંબાઈ, તરંગના બે ક્રમિક બિંદુ એટલે એક આ બિંદુ, એક કોઈ આ બિંદુ લઈ લો અને બીજું બિંદુ એટલે અહીંયા આ તરંગ પૂરો થાય છે. તો બે ક્રમિક બિંદુઓ વચ્ચેનું શું અંતર, એટલે અહીંયાથી અહીંયા સુધીનું અંતર, જેને શું કહીએ આપણે? લેમડા. જેને શું કહીએ છીએ આપણે? લેમડા. રેડી? એટલે એને શું કહેવાય? તો એને શું કહેવાય? તરંગ લંબાઈ. રેડી? તરંગ લંબાઈમાં કોઈ લોચો નહીં. બે ક્રમિક બિંદુઓ વચ્ચેનું, આમ પહેલાં એવી ડેફિનેશન પણ હતી પણ ચોપડીમાં નથી, બરાબર? બે ક્રમિક શૃંગ અથવા બે ક્રમિક ગદ વચ્ચેના અંતરને પણ શું કહેવાય? તરંગ લંબાઈ કહી શકાય. ખબર પડી કે નહીં? પણ આપણે ચોપડીમાં છે એ થોડુંક નોટ ડાઉન કરીશું, બરાબર? એટલે આપણે બદલવું છે નહીં. ઓકે, એની સંજ્ઞા કઈ છે? તો અહીંયા લેમડા છે. તેનો એસઆઈ એકમ કયો છે? મીટર. કયો એકમ છે? મીટર, એસઆઈ એકમ. પણ આ સિવાય પણ ઘણા બધા એકમ છે, નેનોમીટર છે, સેન્ટીમીટર છે, એમસ્ટોન છે, બરાબર? ઘણા બધા એવા એકમ છે જુદા જુદા. ઓકે, આટલા સુધી ઓકે છે. તરંગ લંબાઈ આવડી જાય. હવે એના પછી કે છે તરંગ સંખ્યા. તરંગ સંખ્યા જોજો, પેલી તરંગ આવૃત્તિ હતી, આ શું છે? તરંગ સંખ્યા. હવે તરંગ સંખ્યાનો સિમ્બોલ કયો છે? સંજ્ઞા એની ન્યૂ બાર છે. કયું છે? New bar. Okay, તરંગ સંખ્યા એટલે એકમ લંબાઈમાં રહેલા તરંગોની સંખ્યા. તરંગ સંખ્યા એટલે એકમ લંબાઈમાં રહેલા તરંગોની સંખ્યા. હવે હું તમને એમ કહું છું, જોજો, એક એકમ લંબાઈ એટલે એક મીટરની લંબાઈ, અહીંયાથી અહીંયા સુધી માની લો કે આટલું એક મીટર હોય, એકમ, આપણે એકમ લંબાઈ લખી દઈએ, એકમ લંબાઈ બરાબર કેટલી છે? તો કે એક મીટર જેટલી હોય કદાચ. રેડી? એક મીટર જેટલી લંબાઈ છે, એમાંથી અહીંયા મોટા તરંગ જાય કે નાના જાય એનાથી કોઈ મતલબ નહીં, બરાબર? પણ અહીંયાથી અહીંયા સુધી કેટલા તરંગો પસાર થયા તો એની તમે સંખ્યા ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ, જે તરંગો પસાર થયા હોય અહીંયાથી અહીંયા સુધી એક તરંગ કહેવાય. રેડી? અહીંયાથી અહીંયા સુધી બીજો, અહીંયાથી અહીંયા સુધી ત્રીજો, અહીંયાથી અહીંયા સુધી ચોથો, અહીંયાથી અહીંયા સુધી પાંચમો. તો આવા કેટલા તરંગ પસાર થયા? પાંચ તરંગ પસાર થયા. તો પાંચ જે નંબર લાય એ શું કહેવાય? તરંગ સંખ્યા. રેડી? ભૂલ નહીં થતી, લોચો નહીં થતો. તરંગ સંખ્યા અને તરંગ આવૃત્તિ, આવૃત્તિમાં ફરક છે. આવૃત્તિ કોને કહીએ છીએ? આ જે જગ્યા છે એના આવૃત્તિ કીધી. રેડી? અને સંખ્યા એટલે એની ગણતરી કરવાની, કેટલા તરંગો પસાર થયા, એકમ લંબાઈમાંથી કેટલા તરંગો પસાર થયા, એ પસાર થયેલા તરંગોની સંખ્યાને શું કહેવાય? તરંગ સંખ્યા. રેડી? New bar. Okay, એનો એસઆઈ એકમ કેવો છે? તો એનો એસઆઈ એકમ કેવો છે? મીટર ઇન્વર્સ છે. શું છે? Metre inverse. કેટલાક બીજા એકમમાં લખાય. કયો એકમ છે બીજો? સીએમ ઇન્વર્સ. શું કહેવાય? C M inverse. શૂન્ય અવકાશમાં બધા જ પ્રકાશો પ્રકાશના વિદ્યુત ચુંબકીય વિકિરણો એક એક સમાન અચળ ગતિ ધરાવે છે, જેનું મૂલ્ય ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની માઇનસ આઠ. વાસ્તવમાં કેટલું છે? બે પોઈન્ટ નવ્વાણું સમથિંગ છે, ગુણ્યા દસની આઠ ઘાત જેટલું છે. હવે શું કહે છે અહીંયા? આ પોઈન્ટને સમજજો. વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે પ્રકાશ. પ્રકાશ શૂન્ય અવકાશમાં ગતિ કેટલા વેગથી કરે છે? તો એ ગતિનું આપણો ગતિ એટલે આપણે શું કહીએ? વેગ કહીએ ને, કે શૂન્ય અવકાશમાં પ્રકાશનો વેગ કેટલો? તો કેટલો થાય છે? ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત. આ વાસ્તવિક મૂલ્ય છે, પણ એપ્રોક્સિમેટલી લેવું હોય તો આપણે કેટલું લઈએ? ત્રણ પોઈન્ટ જીરો લઈએ, કારણ કે બે પોઈન્ટ નવ્વાણું સમથિંગ છે, એટલા માટે કેટલું લેવું પડે? ત્રણ પોઈન્ટ જીરો. તો એમ કહે છે કે વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે કોણ? પ્રકાશ, બરાબર? આપણે આના આગળના લેક્ચરમાં સમજાય તો વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે બીજું કંઈ નથી, શું છે? પ્રકાશ જ છે. તો એમ કહે છે પ્રકાશને જો વિદ્યુત ચુંબકીય વિકિરણ કહેવાય તો એનો શૂન્ય અવકાશમાં વેગ કેટલો? તો વેગ માટે સિમ્બોલ શું છે? સી. અને એ બરાબર કેટલો? તો ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની આઠ ઘાત. આ યાદ રાખજો, આ વેલ્યુ દાખલાના અંદર આપણે ઉપયોગ કરવાનો સીધે સીધો આનો. અહીંયા સુધી ઓકે, રેડી? અહીં તરંગ લંબાઈ, આવૃ આવૃત્તિ અને પ્રકાશના વેગ વચ્ચેનો સંબંધ. તો આ ત્રણ વચ્ચેનો સંબંધ શું છે? તો યાદ રાખજો, સી બરાબર શું કહેવાય? ન્યૂ ગુણ્યા લેમડા. અથવા શું કરાય? હું ન્યૂને કરતા બનાવું તો લેમડા બરાબરની પેલી બાજુ જઈ તો રહે ને, તો શું આવે? ન્યૂ બરાબર સી અપોન લેમડા. હંમેશા યાદ રાખવાનું કે તરંગ લંબાઈ અને તરંગ આવૃત્તિ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં. કયા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં. જે ન્યૂ છે તમારો એ શું હોય ચલે છે? વન અપોન લેમડા હોય, એટલે આ તો છે જ. ઓકે, હવે સબ બરાબરની નિશાની કાઢવી હોય તો કોઈ અચળાંક મૂકવો પડે. તો અચળાંક અહીંયા શું મૂકી દીધો? સમજી લેવા, સી મૂકી દીધો. એટલે અહીંયા મારે ચલો નિશાની કાઢવી છે તો ન્યૂ બરાબર શું લખાય? સી વન અપોન લેમડા તો હતું જ, તો મતલબ શું આવે? સી અપોન લેમડા જ આવે ને, મતલબ શું આવે? C upon lambda. Ready? અહીંયા સુધી કોઈ લોચો નથી. એક વસ્તુને સમજી લો મગજમાં, એક તરંગના અંદર બધી બાબતો આવી જાય જો બારીકાઈથી સમજીએ તો, બરાબર? એક સિમ્પલ લોજિક રજૂ કરું હું તમને, અહીંયા ધ્યાન આપજો થોડું. માની લો આ એક તરંગ છે, અહીંયાથી અહીંયા એક તરંગ પસાર કરીએ આપણે. રેડી? થોડોક આગળ પસાર કરીએ. ઓકે, આના અંદર ત્રણે ત્રણ બાબતો મારે બધી બતાવી છે. ચલો, પહેલાં મારે બતાવવું છે તરંગ આવૃત્તિ ક્યાં દેખાય? તો કે અહીંયા દેખાય. અહીંથી અહીંયા સુધીનું અંતર ખબર પડે છે?
એને શું કહું? ન્યૂ. રેડી? રેડી? તરંગ આવૃત્તિ ન્યૂ. ઓકે, એ અંતર તો આ અંતરે એ જ કહેવાય, ખબર પડે છે ને? આ અંતરે શું કહેવાય? એ જ કહેવાય. આ અંતરે તરંગ આવૃત્તિ જ કહેવાય. હવે કહે છે તરંગ લંબાઈ. શું જોવું છે? તરંગ લંબાઈ. ક્યાં હોય તરંગ લંબાઈ? તો આ બિંદુથી ચાલુ કરીને આ બિંદુ સુધી આખો એક તરંગ પસાર થયો. આખો શું પસાર થયો? અહીંયાથી એક તરંગ પસાર થયો. રેડી? તો આ બિંદુથી આ બિંદુ સુધીનું અંતર એટલે કેટલું અંતર મળે? તો અહીંયાથી અહીંયા સુધીનું અંતર એટલે અહીંયા સુધી લેવું પડે. તો આ અંતરને આપણે શું કહીશું? તો કે લેમડા કહીશું. શું કહીશું? લેમડા. રેડી? પછી આ એકમ લંબાઈ હોય તો એમાં કેટલા તરંગો પસાર થયા? તો કે બે તરંગો પસાર થયા. કેટલા તરંગો પસાર થયા? બે. તો એ જે પસાર થતા તરંગોની સંખ્યા એને શું કહેવાય? તો એને કહેવાય ન્યુ બાર, તરંગ સંખ્યા. ત્રણે ત્રણ આવી ગયું અહીંયા, સમજ પડી? પ્રકાશનો વેગ કેટલો શૂન્ય અવકાશમાં? ત્રણ પોઈન્ટ જીરો ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. રેડી? હવે એ કોનો વેગ છે? તો કે પ્રકાશનો વેગ છે. એનો એકમ શું હોય પ્રકાશના વેગનો? તો યાદ રાખજો, મીટર પર સેકન્ડ. શું હોય? Metre per second. Ready? એટલે મીટર પર સેકન્ડ. અહીંયા પેલો એકમ પેલી બાજુ લખ્યું છે એટલે અહીંયા નથી લખ્યું, મીટર પર સેકન્ડ. આટલા સુધી ઓકે. આજે લેક્ચર પૂરું કરીએ પહેલાં એક સરસ તમને શોર્ટ ક્વેશ્ચન આપું છું. લોખંડને ગરમ કરતાં શું ફેરફાર થાય છે ખબર છે તમને? લોખંડને તમે ગરમ કરો એટલે કેટલાક ફેરફારો થાય છે. આપણને એ ખબર છે લોખંડને ગરમ કરતાં લાલ થાય, ખબર પડી? આનાથી વિશેષ કંઈ ખબર છે નહીં. તો તમે પહેલાં કોઈ લોખંડના ટુકડાને ગરમ કરો ને, એટલે કદાચ આ તો ઘરે જાઓ અને ગેસ ઉપર ગરમ કરવાની ઈચ્છા હોય તો કરજો, તો તમને ખ્યાલ આવશે. તમે માની લો કે ચપ્પુ લીધું એક લોખંડનું, રેડી? પણ એટલું ધ્યાન રાખજો, તમારી મમ્મી તમને ધોઈ દે તો એના માટે હું જવાબદાર નહીં, કારણ કે આ પ્રયોગ કરવાથી તમને વર્ણપટ તો મળશે પણ ધોકા પાકે મળશે જોડે જોડે, બરાબર? કારણ કે ચપ્પુ પાછું ઉપયોગના લાયક રહેશે નહીં. તો એ પ્રયોગ કરાય. તો એ શું કરાય? પ્રયોગ કરાય. એક લોખંડનું ચપ્પુ લેવાનું, તમારા ઘરે હશે જ, બરાબર? એને તમારે ગેસ ઉપર જઈને ગરમ કરવાનું અને ગેસ સાચવીને થોડું ગરમ કરજો, બરાબર? પ્રયોગ કરાય એવો છે, કંઈ વાંધો નહીં, બરાબર? એને ગરમ કરશો ને એકદમ લાલ થાય ને ત્યાં સુધી ગરમ કરવાનું. રેડી? ગરમ કર્યા પછી, એટલે આમ તો શું થાય, તમે ગરમ કરે જ જાઓ કરે જ જાઓ તો પહેલાં આછો લાલ હોય, પછી ડાર્ક લાલ થઈ જાય. કેવું થઈ જાય? ડાર્ક લાલ એકદમ, બરાબર? એટલે લોખંડ પહેલાં ગરમ થાય એટલે કેવું હોય? આછા લાલ રંગનું હોય. પછી એ ડાર્ક વધારે લાલ થાય, એકદમ લાલ લાલ ચોર જેવો થાય, બરાબર? પછી આગળ જતાં શું થાય? તો પછી એ સફેદ થાય, પણ અહીંયા સુધી ના જોતા તમે, ખબર પડી? પછી એ વાદળી થાય અને આ પ્રમાણે રંગમાં ફેરફાર થાય. તમને સફેદ અને વાદળી નહીં જોવા મળે અને તમે જોવો નહીં, કારણ કે આ બે જોવા જશો ને તો ગેસનો બાટલો ખાલી થઈ જશે.
અને જો આવું થયું તો તમારી મમ્મી અને પપ્પા બે બે ઓય આવી જશે કે સાહેબ આ બધું હું શીખવાડો તમે? રેડી? એટલે હું નહીં ઈચ્છતો કે આ બે કલર તમારે જોવા, તમારા વર્ણપટ જોવે તો એ જોવા મળશે. કેવી રીતના જોવા મળશે? હવે એકદમ લાલ થઈ જાય છે પછી તમારે બંધ કરી દેવાનું ગેસ. ખબર પડી કે નહીં? આપણે થોડું પાંચ એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ કરવાનું ગરમ. ઓકે, પછી એને ધોઈ દેવાનું. ધોઈ દઈને પછી જોજો, માની લો કે આ ચપ્પુ છે, બરાબર, આઈનો હાથો છે, બરાબર, ધ્યાન. તો તમે અહીંયાથી જો ગરમ કર્યું હશે ને, અહીંયાથી ગરમ થયું હશે તો જે ભાગમાં ગરમ થયું ને એટલે અહીંયા આજુબાજુ જોજો વર્ણપટ દેખાશે. માની લો કે આગળનો છેડો તમે ગરમ કર્યો તો આ ગરમ કરેલો છેડો બ્લેક હશે એકદમ, પણ અહીંયા તમે જોજો, ધારે જોજો, વાદળીને બધા કલર દેખાશે તમને થોડા થોડા. ના જ પડે છે? ત્યાં શું રચાયું છે? તો તમને એવું લાગશે જાનીવાલી પીનારા અહીંયા બનતું હોય ને એવા કલરો દેખાય છે, અને વર્ણપટ જ દર્શાવે. શું દર્શાવે છે? વર્ણપટ. ધાતુના અંદર ઇલેક્ટ્રોનને ઉર્જા આપતા શું થાય? એક ઓર્બિટલમાંથી બીજી ઓર્બિટલમાં કૂદે. હું કહું એ ખબર પડે છે? માની લો કે આ એક પરમાણુ છે, આ એનું કેન્દ્ર છે અને અહીંયા એક ઇલેક્ટ્રોન છે. અહીંયા શું છે? એક ઇલેક્ટ્રોન. તો અહીંયાનો ઇલેક્ટ્રોનને જો બહારથી ઉર્જા આપી, તમે શું કર્યું? ધાતુને ગરમ કરી, ધાતુને ગરમ કરી એટલે ઉર્જા આપી. ઉર્જા કોને મેળવી? તો ઉર્જા મેળવી ઇલેક્ટ્રોને. ઇલેક્ટ્રોન અહીંથી કૂદે તો મોટી ઓર્બિટલમાં જઈ શકે, ખબર પડે છે? એક ઓર્બિટલમાં બીજી ઓર્બિટલ. પણ અહીંયા કોઈ આ જીવન ના રહે, અહીંથી પાછો પાછો એ જાય. જો નાની ઓર્બિટલમાંથી મોટી ઓર્બિટલમાં કૂદે તો શું થાય? ઉર્જાનું શોષણ કરે. ઉર્જાનું શું કરે? ઉર્જાનું શોષણ. પણ માની લો મોટીમાંથી નાનીમાં પાછો જાય છે તો એ વખત ઉર્જાનું શું કરશે? ઉર્જાનું ઉત્સર્જન કરશે. શું કરશે? ઉર્જાનું ઉત્સર્જન. યાદ રાખજો, હું શું કહી રહ્યો છું? નાની ઓર્બિટલમાંથી મોટી ઓર્બિટલમાં જવું છે, શું કરવું પડશે? ઉર્જાનું શોષણ. પણ મોટીમાંથી નાનીમાં જવું છે, શું કરશે? ઉત્સર્જન કરશે. તમે કયો રંગ જોઈ શકો, શોષણ કે ઉત્સર્જન? તો ઉત્સર્જન રંગ તમે જોઈ શકો, શોષણ રંગ જોઈ ના શકો. એટલે યાદ રાખજો, જે પદાર્થ જે રંગનું શોષણ કરતો હોય એ અને જે ઉત્સર્જન કરતો હોય એ હંમેશા જુદો હોય. હું કહું એ ખબર પડે છે? માની લો કે કોઈ શોષણ લાલ પ્રકાશની તરંગ લંબાઈનું કરે છે તો એ લાલ દેખાય એવું જરૂરી નહીં. એ પીળાનું ઉત્સર્જન કરતો હોય તો એ દેખાય કેવો? પીળો. કારણ કે તમારી આંખ કયું જોઈ શકે? શોષણને ના જોઈ શકે. જે પદાર્થ ઉત્સર્જન કરે છે એને જોવે છે. એટલે માની લો કે આપણી આંખ છે અહીંયાથી જોતી હોય, બરાબર, તો આપણી આંખ શું જોશે અહીંયાથી? બરાબર, આ તમારી આંખ છે માની લો, તો આ આંખ શું જોશે? તો શોષિત જોશે કે ઉત્સર્જન જોશે? શોષિત તો તમે આપી રહ્યા હો, ઉત્સર્જન જે થશે એ જોશે. ખબર પડે છે? એટલે કયા કયો પદાર્થ કયા પ્રકાશનું ઉત્સર્જન કરે છે એના આધારે એ પદાર્થ એ રંગનો તમને દેખાય.
રેડી અહીંયા સુધી? એટલે હવે અહીંયાથી જે સ્ટોરી ચાલુ થાય છે એ વર્ણપટની સ્ટોરી છે. કેવી છે? વર્ણપટ. વર્ણપટ હરેક ધાતુ બતાવો, બરાબર? હાઇડ્રોજન વર્ણપટ જોવા મળે, હાઇડ્રોજન વર્ણપટના રેખા વર્ણપટ જોવા મળે, એટલે અલગ અલગ વર્ણપટો જોવા મળે છે. રેડી? અને એ વર્ણપટ કોના કારણે છે? તો ઇલેક્ટ્રોનના શોષણ અને ઉત્સર્જનના કારણે છે. એટલે નેક્સ્ટ લેક્ચરમાં આપણે બામર શ્રેણીના, લાઇમેન શ્રેણીને ફૂડ, આ બધી શ્રેણીઓનો થોડો અભ્યાસ કરીશું. રેડી? એટલે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીએ છીએ, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.